એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, મોટા સમાચાર મળી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ, સુરત જિલ્લામાં સતત ચાર દિવસ કમોસમી વરસાદ. મોટા સમાચાર છે. જિલ્લાની અંદર, સુરતની અંદર ઓલપાડના કાંઠા વિસ્તારમાં વરસાદનો માહોલ, વાતાવરણમાં પલટો. વહેલી સવારથી જ શરૂ થયો કમોસમી વરસાદ. કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા. દેલાસા, મીરા મિર્ઝાપુર અને જ્યારે અનેક જિલ્લાઓની અંદર વરસાદ, દેલાસા, મિર્ઝાપોર અને સોંદલાખારા સહિત વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદ સાથે મોટી આગાહી પણ આપવામાં આવી છે અને આ સાથે સુરત જિલ્લામાં સતત ચાર દિવસે કમોસમી વરસાદ વરસ્યો. ઓલપાડના કાંઠા વિસ્તારમાં વરસાદ. મોટા સમાચાર છે, બ્રેકિંગ ન્યૂઝ છે. આપને જણાવી દઈએ, વહેલી સવારથી જ શરૂ થયો. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ જોડાઈ ગયા છે. મહેન્દ્રસિંહ, શું છે અત્યારે હાલ પરિસ્થિતિ? વરસાદ વરસી રહ્યો છે, શું ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે?
જી ચોક્કસ, જે રીતે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી હતી અને એ આગાહી સાચી ઠરી હોય તેમ ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ચાર દિવસથી અવારનવાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને જાણે ભર ઉનાળે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે ઉનાળામાં વરસાદને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે એક બાજુ જે કેરીનો પાક છે એ તૈયાર થઈ ગયો હતો અને આવા જ સમયે ભારે પવનને લઈને જે કેરીનો પાક છે એ ખરી પડ્યો હતો, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. તો બીજી તરફ olpad તાલુકાની જો વાત કરવામાં આવે તો olpad તાલુકામાં ઉનાળુ ડાંગરનું સૌથી વધારે વાવેતર થતું હોય છે અને હાલમાં આ ડાંગરનો પાક છે એ તૈયાર થઈ ગયો છે અને કાપણીની પણ શરૂઆત થવાની તૈયારી છે, પરંતુ કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. પોતાનો પાક ઊભો છે, પરંતુ વરસાદને લઈને જે પાક છે એ પાક કાપવો કે ન પાક કાપવો એ દ્વિધામાં ખેડૂતો હાલ મુકાઈ ગયા છે. પરંતુ છેલ્લા ચાર દિવસથી અવારનવાર olpad તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે અને હજુ પણ હવામાન વિભાગની વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. ત્યારે હાલ ઉનાળાનું જે ડાંગર છે એ ડાંગરનો પાક ને પણ નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હાલ ખેડૂતો છે એ ચિંતિત બન્યા છે. જી
જી મહેન્દ્રસિંહ, જે અત્યારે આ પાણી ભરાયેલું દેખાય છે તે પાણી ભરાયેલું અત્યારે હાલ એટલો કેટલો વરસાદ પડી ગયો છે કે જેનાથી પણ ખેડૂતો આમ ચિંતિત થઈ જાય?
હવે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડે છે તો કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ પડી જતો હોય છે, પરંતુ હાલ જે ખેતીના જે પાકો છે એ પાકો માટે આજે કમોસમી વરસાદ છે એ નુકસાન લઈને આવ્યો હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. ખેડૂતોના પાકો તૈયાર છે, શાકભાજી હોય, ડાંગર હોય કે અન્ય પાકો હોય, તો ફળફળાદીના પાકો હોય, એ પાકો માટે હાલ નુકસાન વેઠવાનો વારો આવે તેવું ખેડૂતો પાસેથી જાણવા મળ્યું છે. હાલ વહેલી સવારે પણ આજે olpad તાલુકાના કેટલાક વિસ્તારોમાં કાળા વાદળો ઘસી આવતા વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદી ઝાપટા પડ્યા હતા, જેને લઈને ખેડૂતો ફરી એક વખત ચિંતિત બન્યા હતા. જી
જી ચોક્કસથી મહેન્દ્રસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. જોડાયેલા રહેજો, માહિતી આપજો, અપડેટ કરતા રહેજો.